ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 480, કિંમત રૂપિયા 1,08,000ના મુદ્દામાલ સાથે ચાર મહિલાઓને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ દારૂના કેસમાં પકડાયેલ આડોડિયા મહિલાઓ તેના કબજા ભોગવટાના થેલામાં ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી હાલ ભાવનગર ક્રેસન્ટ સર્કલ પાસે આવેલ વનિતા વિશ્રામ પાછળ વોકિંગ વે પાસે જાહેર રોડ પર ઊભા છે. જે બાતમી આધારે રેડ કરતા બાતમીવાળી જગ્યા પરથી મુન્નીબેન દીપકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 45, દીપમાલાબેન વિશાલભાઈ પરમાર, ઉંમર વર્ષ 32, કાળીબેન નટવરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 58, સોનાબેન વિનુભાઈ પરમાર, ઉંમર વર્ષ 55, રહે તમામ આડોડિયાવાસ. તેમની પાસે રહેલ 10 થેલામાં તપાસ કરતા તેમાંથી જુદી જુદી બ્રાન્ડની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 480, જેની કિંમત રૂપિયા 1,08,000 મળી આવતા ઉપરોક્ત ચારેય મહિલાને ઝડપી લઈને તેમના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ફોન આવે છે તમારામાં.
કોનામાં?
સુજતભાઈમાં.
ઘડી આમને જોવા ઉપર.
બસ, હવે અહીંયા હરખા બેસી જાઓ, અહીંયા જુઓ.